નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપને કોણે શું કરવું, શું ન કરવું. તો આજે તારીખ અઠ્યાવીસ દસ બે હજાર પચીસને મંગળવાર. પહેલી રાશિ mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું? મેષ રાશિવાળાએ આજે હનુમાન ચાલીસાનો પાઠ કરવો જોઈએ અને પોતાના ધંધામાં જે માણસો છે એની પર ધ્યાન આપવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે પોતાના કામને સરળ બનાવવા માટે ખોટું બોલતા નહીં. વૃષભ વૃષભ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? વૃષભ રાશિવાળાએ આજે બેંક, વીમો, ઇન્વેસ્ટમેન્ટ આ બધા કામોમાં પૂરતું ધ્યાન આપવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે બિલકુલ અજાણ્યા માણસ પર ભરોસો કરવો નહીં. મિથુન મિથુન રાશિવાળાએ આજે શું કરવું? મિથુન રાશિવાળાએ આજે પોતાના સંતાનોના કામોમાં ધ્યાન આપવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈને પણ ખોટો વાયદો નહીં કરતા. કર્ક રાશિ કર્ક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કર્ક રાશિવાળાએ આજે પોતાના જીવનમાં જે સમસ્યાઓ ચાલી રહેલી એનું સમાધાન શોધવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે દક્ષિણ દિશાની યાત્રાઓ કરવી નહીં. સિંહ રાશિ સિંહ રાશિવાળાએ આજે શું કરવું? સિંહ રાશિવાળાએ આજે પોતાની અને ઘર પરિવારના સભ્યોની તબિયતનું ધ્યાન રાખવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, પરદેશથી જોડાયેલું કોઈ બે નંબરનું કામ આજે કરવું નહીં. કન્યા કન્યા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કન્યા રાશિવાળાએ આજે હનુમાન ચાલીસાનો પાઠ વાંચીને દિવસની શરૂઆત કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે જીવનસાથી સાથે મન મોટાવ કરવો નહીં. તુલા તુલા રાશિવાળાએ આજે શું કરવું? તુલા રાશિવાળાએ આજે મહેનતવાળા કામ કરવાના, એમાં તમને સારી સફળતા મળે. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ વાહન ઓવર સ્પીડમાં ચલાવવું નહીં. વૃશ્ચિક વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરવું છે? વૃશ્ચિક રાશિવાળાએ આજે ચમેલીના તેલમાં સિંદૂર ભેળવીને આ સિંદૂરનો ચોલો હનુમાનજીને ચડાવવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે તમારે તમારા દુશ્મનોને નજરઅંદાજ નથી કરવાના. ધનરાશિ ધનરાશિવાળાએ આજે શું કરવું? ધનરાશિવાળાએ આજે પોતાના મોટા ભાઈના અને ઘરના વડીલોના આશીર્વાદ લઈને દિવસની શરૂઆત કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ માણસ પાસે ખોટી આશા અપેક્ષાઓ રાખવી નહીં. મકર મકર રાશિવાળાએ આજે શું કરવું છે? મકર રાશિવાળાએ આજે પોતાના ભાઈઓની સેવા કરવી જોઈએ, એમને મદદ કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે જીવનમાં કોઈ પણ ખોટું પગલું ભરવું નહીં. કુંભ રાશિ કુંભ રાશિવાળાએ આજે શું કરવું? કુંભ રાશિવાળાએ આજે કોઈ ગરીબ મજૂરને દૂધ પીવડાવવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ ખોટા કામનું સેલિબ્રેશન્સ નહીં કરતા. meen rashi મીન રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મીન રાશિવાળા આજે પોતાના ધંધાકીય કામોમાં જે માણસો જોડાયેલા છે એની સાથે કોન્ટેક્ટ કરીને રહેવું. શું નથી કરવાનું? તો મિત્રો, આજે ગમે ત્યાં કચરો નાખવો નહીં.
તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસે કોણે શું કરવું, શું ન કરવું તેનું જ્ઞાન. તો આજનો વીડિયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.